નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના પીંગલવાડા ગામની સીમમાંથી એક નવજાત દીપડીનું બચ્ચું મળી આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ગામમાં ચકચાર મચી જવા પામ્યો હતો અને ખેડૂતો ગામની સીમમાં જવાનું ટાળી રહ્યા છે. ખેડૂતોએ તાત્કાલિક કરજણ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી, જેથી વિભાગના કર્મચારીઓએ આ બચ્ચાનું સુરક્ષિત રીતે લઈ જઈને તેની સંભાળ શરૂ કરી છે. આ નવજાત બચ્ચું માત્ર પાંચ છ દિવસનું હોવાનું અનુમાન છે અને તેની માતા સાથે મિલાપ કરાવવાના પ્રયાસો ચાલુ છે, પરંતુ અઠવાડિયાથી વધુ સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી તેની માતા મળી શકી નથી. ફોરેસ્ટ વિભાગના અધિકારી રાઠોડે જણાવ્યું કે બચ્ચું પિંગલવાડા વિસ્તારમાં જ છે અને તેની માતાની શોધખોળ ચાલુ છે. જો કે નવજાત બચ્ચાને ડોક્ટરી સારવાર મળી છે કે કેમ તે અંગે સ્પષ્ટ જવાબ આપ્યો નથી, જેનાથી પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે બે ત્રણ દિવસ અગાઉ પિંગલવાડાની આગળ કોઠવાડા ઢાઢર નદી બ્રિજ પાસે એક દીપડી જોવા મળી હતી, જેનો વીડિયો વાયરલ થયો હતો અને લોકોની ચર્ચા છે કે આ દીપડી કદાચ વિખૂટા પડેલા બચ્ચાની માં હોઈ શકે છે, પરંતુ દૂર જવાની ક્ષમતા ન હોવાથી માતા આજુબાજુના વિસ્તારમાં જ હોવાની શક્યતા છે. જેથી ફોરેસ્ટ વિભાગને આ વિસ્તારમાં વધુ તપાસ કરીને ઝડપથી બચ્ચાને માતા સાથે મિલાપ કરાવે, જેથી આ નાનું બચ્ચું માતા વિના વધુ વેદના ન અનુભવે.